નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા ધોરણ એકથી આઠના વિદ્યા સહાયકો માટે કુલ એકતાળીસોની ભરતી કચ્છ જિલ્લા સ્પેશિયલ ભરતી આવી ગઈ છે. તો આ વિડીયોમાં આપણે ભરતી વિશે તમામ વાત કરીશું, તો વીડિયો અંત સુધી અચૂક જોઈ લો. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ તમે બધા જાણો છો કે જીવરાજ મહેતા ભવન ગાંધીનગરમાં આવેલી છે. તો કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી, સ્પેશિયલ એટલા માટે કે કચ્છ પૂરતી છે, એટલે એટલે કે કચ્છ જિલ્લા માટે જ છે, એટલે એનું નામ છે સ્પેશિયલ. તો કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ, એટલે કે ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ બંનેની ભરતી અલગ અલગ આવી છે. જાહેરાતનું વર્ષ છે બે હજાર પચીસ, એનો મતલબ એ છે કે બે હજાર પચીસથી આ ભરતીના ફોર્મ ભરાઈ રહ્યા છે. કચ્છ જિલ્લા પસંદગી સમિતિ હેઠળની જે પણ સરકારી પ્રાથમિક શાળાઓ છે એમાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી છે. આ ત્રીસ ચાર જે પચીસના પત્રથી મંજૂર થયેલ જગ્યાઓ ઉપર નિમણૂક માટે મેરિટના ધોરણે ભલામણ કરવા, એટલે કે સીધી મેરિટ આધારિત આ જગ્યાઓ બધી ભરવામાં આવશે, એટલે કે જે જૂના નિયમો હતા એ જ છે. સાથે જગ્યાઓ અત્યારે એડવાન્સમાં મુકાઈ ગઈ છે, કારણ કે કચ્છ જિલ્લા પૂરતી જગ્યાઓ છે એટલે કે એડવાન્સમાં મૂકી છે. તો ધોરણ એકથી પાંચમાં નિમ્ન પ્રાથમિક શાળા છે, તો ધોરણ એકથી પાંચની જગ્યાઓ અલગ મુકાઈ છે, એટલે કે પચીસોની જગ્યાઓ છે, સરકારે જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે. સૌ પ્રથમ સામાન્ય જનરલની કુલ અગિયારસો ને એકાણું જગ્યાઓ છે, એટલે કે જનરલ કેટેગરી માટે કુલ અગિયારસો એકાણું છે. અનુસૂચિત જાતિ શેડ્યુલ કાસ્ટ એસસી કેટેગરી માટે એકસો ને ત્ર્યાસી જગ્યાઓ છે. પછી અનુજાતિ એટલે કે અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરી માટે શેડ્યુલ ટ્રાઇબ માટે એકસો ને સત્તાણું જગ્યાઓ છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ ઓબીસી વર્ગ માટે એસસી બીસી માટે છસો ને ઓગણએંસી જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે બસો ને પચાસ જગ્યાઓ છે. આમ કુલ જે જગ્યાઓ છે બસો ને પચાસ જગ્યાઓ છે. સાથે જિલ્લાના રોસ્ટર રજિસ્ટર મુજબ ચાર ટકા શારીરિક રીતે અશક્ત ઉમેદવારો છે, તો એમના માટે એકસો ને એક જગ્યાઓ છે. તો આ રીતે જે કુલ જગ્યાઓ છે એ પચીસો જગ્યાઓ આવી છે. મહિલાઓ માટે અલગથી આમાં જગ્યાઓ મૂકી નથી, પરંતુ જગ્યાઓ મહિલાઓ માટે તેત્રીસ ટકા અનામત હોય છે, તમે બધા જાણો છો. તો આ રીતે બાકીની બધી કેટેગરીની જગ્યાઓ જે છે અનામતની ટકાવારી પ્રમાણે આવી છે, પણ જે એસટી કેટેગરી છે તો એની ચૌદ ટકા પ્રમાણે જગ્યાઓ ઓછી આવી છે આ વખતે, એટલે કે રોસ્ટર રજિસ્ટર પ્રમાણે જગ્યાઓ મુકાઈ છે અને કચ્છમાં જે પ્રમાણે ખાલી છે એ પ્રમાણે જગ્યાઓ મુકાઈ છે. સાથે એકથી પાંચનું મેરિટ કેટલું રહેશે એમાં આપણે વીડિયો અલગથી બનાવી દીધો છે. તો આ વખતે જે બાકી રહ્યા છે કુલ નવ હજાર ત્રણસો ફોર્મ ભરાયા હતા, એમાંથી આ વખતે પણ કચ્છમાં કચ્છ જિલ્લામાં જેને નોકરી કરવાની છે એના માટેની આ ભરતી છે, તો છ સાત હજાર જેવો ફોર્મ અંદાજે ભરાશે. હવે વિદ્યા સહાયકની ત્રણ નંબરની ભરતી બીજી છે, એટલે કે આ બંને ભરતીઓ ત્રણ નંબરની છે. ઉચ્ચ પ્રાથમિકમાં છે, તો ઉચ્ચ પ્રાથમિકમાં કેટલી છે જગ્યાઓ? તો આ બંનેના ફોર્મ સાથે છે, ભરતી નંબર એક છે. તો જે ઉચ્ચ પ્રાથમિક છે એમાં ગણિત, વિજ્ઞાન, ભાષા અને સામાજિક વિજ્ઞાન ત્રણેયમાં અલગ અલગ જગ્યાઓ આવી છે. તો સૌપ્રથમ ગણિત વિજ્ઞાનમાં કુલ પાંચસો ને નવ જગ્યાઓ છે.
તો એમાંથી સામાન્ય જનરલ માટે બસો ને બેતાળીસ છે, અડત્રીસ જગ્યાઓ એસસી કેટેગરી માટે છે, ચાળીસ જગ્યાઓ એસટી કેટેગરી માટે છે, એકસો અડત્રીસ ઓબીસી માટે છે અને એકાવન જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરી અને દિવ્યાંગજનો માટે વીસ ટકા વીસ જગ્યાઓ છે. તો આ રીતે કુલ પાંચસો ને નવ જગ્યાઓ ગણિત વિજ્ઞાનમાં છે. હવે ઉચ્ચ પ્રાથમિક ભાષાઓની આપણે વાત કરી લઈએ તો ભાષામાં કુલ બસો ને ત્રેસઠ જગ્યાઓ જનરલ માટે છે, એકતાળીસ જગ્યાઓ એસસી કેટેગરી માટે, એસટી માટે ચુમ્માળીસ છે, ઓબીસી માટે એકસો ને એકાવન, આર્થિક રીતે નબળા વર્ગ માટે કુલ પંચાવન જગ્યાઓ છે. આ રીતે ભાષામાં જગ્યાઓ સારી છે, પાંચસો ને ચોપન જગ્યાઓ છે. ચાર ટકા અનામત માટે બાવીસ. તો કચ્છમાં ગુજરાતી ભાષા, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત પાંચસો ને ચોપન જગ્યાઓ છે. હવે સામાજિક વિજ્ઞાનની આપણે વાત કરી લઈએ તો બસો ને છપ્પન જગ્યાઓ આવી છે. એમાંથી એસસી કેટેગરી માટે ઓગણચાળીસ છે, અનુસૂચિત જનજાતિ માટે બેતાળીસ છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ ઓબીસી માટે એકસો ને છેતાળીસ છે, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ચોપન છે. કુલ પાંચસો સડત્રીસ જગ્યાઓ છે. તો આ રીતે અને દિવ્યાંગજનો માટે એકવીસ જગ્યાઓ છે. હવે બીજી આપણે વાત કરીએ તો શિક્ષણ વિભાગના છ પાંચ બે હજાર પચીસના પત્રથી મળેલ મંજૂરી હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ અને તે પહેલાંના વર્ષોમાં ટેટ પાસ કરેલ તમામ ઉમેદવારો અરજી કરી શકશે. એટલે કે જેમણે પણ ટેટ પાસ કરી છે તે ઉમેદવારો અને બે હજાર ત્રેવીસ અને તેના અગાઉ એટલે કે બે હજાર બાર છે, બે હજાર ચૌદ, બે હજાર પંદર છે, બે હજાર સત્તર એના પછી પણ જે ટેટ લેવાયું હોય એ તમામ ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. એટલે કે જેને વયમર્યાદા ન નડતી હોય એ તમામ ઉમેદવારો, ટેટ પાસ કરેલા જે પણ ઉમેદવારો છે બધા જ ઉમેદવારો આમાં અરજી કરી શકશે. એટલે કે ધોરણ એકથી આઠની ભરતીમાં બધા જ ઉમેદવારો ફોર્મ ભરવાની છૂટ છે. સાથે ભરતી અંગેનું જે ઓનલાઈન અરજીપત્રક છે વેબસાઇટ એની આપેલી છે, તમે જાણો છો બધા, ડીપી ગુજરાત ડોટ ઇન છે. તો આ વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રક વેબસાઇટ પર મુકાઈ જશે અને ઓનલાઈન અરજી કરવાનું પણ કામગીરી ચાલુ થશે. તો ઓનલાઈન અરજી કરવાની જે કામગીરી છે બારમી મેથી ચાલુ થઈ રહી છે. તો બાર મેની બપોરે બાર વાગ્યાથી લઈને છેલ્લે તમે એકવીસ મે સુધી અરજી કરી શકશો. તો આ તારીખ તમારે ખાસ યાદ રાખવાની છે. કઈ તારીખ છે? તો એકવીસ મે સુધી તમે ફોર્મ ભરી શકશો. તો તમારી પાસે ફોર્મ ભરવાના દિવસો છે એ દસ જ દિવસો આપ્યા છે, એટલે કે દસ દિવસમાં અરજી કરવાની રહેશે. એટલે તમારા મિત્રો જોડે પણ આની જાણકારી ઝડપથી આપી દેજો, એટલે કોઈને ફોર્મ ભરવાનું રહી ના જાય. છેલ્લી તારીખ એકવીસ મે છે. કઈ તારીખ છે? એકવીસ મે. હવે શૈક્ષણિક લાયકાત છે, પગાર ધોરણ છે, વયમર્યાદા છે, વયમર્યાદામાં છૂટછાટ છે, પસંદગી પ્રક્રિયાના નિયમો છે, સ્વીકાર કેન્દ્રોની યાદ. તો કાળજીપૂર્વકનો અભ્યાસ કરીને આ સૂચનાઓ જે વેબસાઇટ પર જૂની સૂચનાઓ હતી એ પ્રમાણે પ્રમાણેની છે, તો એ પણ જોઈ શકો છો. સાથે ભરતીના ફોર્મ બાર તારીખે ભરાવાનું ચાલુ થયા રહ્યા થઈ રહ્યા છે, તો એ દિવસે પણ આ સૂચનાઓ તો આવી જશે. સ્વીકાર કેન્દ્રોમાં અરજી જમા કરાવવાની છેલ્લી તારીખ, ભરતીની છેલ્લી તારીખ એટલે કે એકવીસમી મે બે હજાર પચીસના રોજ સત્તર કલાક એટલે કે પાંચ વાગ્યા સુધી તમે ડોક્યુમેન્ટ તમારા જમા કરાવી શકશો. જિલ્લાના કેન્દ્રો જે હતા એ જ રહેશે મોસ્ટ ઓફ, એકાદ જિલ્લામાં કદાચ કોઈ ચેન્જ હોઈ શકે છે. આ જગ્યા ઉપર નિમણૂક મેળવવા ઈચ્છતા ઉમેદવારો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા આપવામાં આવેલ જાહેરાત હેઠળ કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ કચ્છ દ્વારા નિમણૂક આપવામાં આવે તો સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. તો આ સૂચના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારી જે સમગ્ર નોકરી છે એ કચ્છ જિલ્લામાં જ કરવાની રહેશે. તો ફોર્મ ભરવા માંગતા હો અને તમારી ગણતરી ઈચ્છા હોય કે મારે કચ્છ જિલ્લામાં નોકરી કરવા તૈયાર છું, એટલે કે સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં તમારે નોકરી રહેશે. સરકાર છે દસેક વર્ષની નોકરી થાય અને પછી કદાચ છૂટછાટ આપી દે એટલે બદલી પણ થઈ જાય. તો એવું નહીં વિચારવાનું કે કચ્છ જિલ્લામાં ભરતી છે તો જિંદગીભર ત્યાં જ રહેવાનું થશે. તો સરકાર કર્મચારીઓના હિતમાં ગમે ત્યારે નિર્ણય બદલી લેતી હોય છે. તો આ રીતે ફોર્મ ભરવામાં કંઈ વાંધો નથી, જેને પણ ફોર્મ ભરવું હોય એ ફોર્મ ભરી શકે છે. એટલે કે સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે એવી શરત છે, પણ શરતમાં બદલાવ થઈ શકે છે, એટલે ફોર્મ જેને પણ ભરવું એ ભરી શકે છે. આ ભરતી અંતર્ગત નિમણૂક પામેલ વિદ્યા સહાયક, પ્રાથમિક શિક્ષક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષક અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવ અને તે અંતર્ગત જે પણ સુધારા થયા છે, બદલી નિયમો થયા છે, તો એ બદલી નિયમો વિશે વધઘટ બદલી એટલે કે વધમાં ક્યાંય પડે તો દાખલા તરીકે રાપરની કોઈ શાળામાં નોકરી કરતા હોય તો એ રાપરના સેન્ટર શાળામાં જઈ શકે, સેન્ટર શાળાની બીજી કોઈ શાળામાં જગ્યા હોય તો ત્યાં જઈ શકે, અને રાપર તાલુકાની આજુબાજુના જે કચ્છ જિલ્લાના તાલુકા છે ત્યાં જઈ શકે. પછી જિલ્લા આંતરિક બદલી એટલે કે તાલુકા ફેર, રાપરમાંથી ભુજમાં જવું હોય, ભુજમાંથી રાપરમાં જવું હોય, એટલે કે કચ્છ જિલ્લાની અંદર તાલુકાની અદલા બદલી કરવી હોય. સાથે વહીવટી બદલી છે એટલે કે ડીપીઓ સાહેબ દ્વારા જે બદલી કરવામાં આવે છે, તો આ ત્રણેક પ્રકારની બદલીઓનો લાભ લઈ શકશે. ટૂંકમાં જિલ્લા બહાર જવાની જે પણ બદલીઓ છે એ બદલીઓનો લાભ નહીં મળે, એટલે કે કચ્છ બહાર બદલી નહીં થઈ શકે એવી શરત છે. શિક્ષણ વિભાગના ત્રીસ ચાર બે હજાર પચીસનો જે મંજૂરી મળી છે આ ભરતીને, તો એકથી પાંચમાં પચીસો જગ્યાઓ છે, છથી આઠમાં જે સાત હજાર જગ્યાઓ વિદ્યા સહાયકની છે, તો એમાંથી સોળસો ઓછી કરીને ચોપનસો રાખી છે એની જે, અને આ સોળસો જગ્યાઓ છે એ સોળસો જગ્યાઓની કચ્છમાં ભરતી કરાઈ રહી છે. તો વિદ્યા સહાયકોની ભરતીમાં ધોરણ એકથી પાંચની સાત હજાર જગ્યાઓ જૂની હતી એ અને બીજી પચીસો છે, તો કુલ આ રીતે એકથી પાંચમાં સાતની પણ પાંચ હજાર જગ્યાઓ હતી, તો પાંચ એ છે અને બીજી પચીસો આ છે, એટલે કે કુલ સાત હજાર પાંચસો જગ્યાઓ તમે ગણી શકો છો. અને ધોરણ છથી આઠમાં સાત હજાર જગ્યાઓ ઉપર ભરતી હતી, તો એમાંથી સોળસો જગ્યાઓ ઓછી કરી છે, એટલે કે એ અલગથી એના ફોર્મ ભરાવી રહ્યા છે. અને આ રીતે કચ્છ જિલ્લામાં સોળસો જગ્યા પર ભરતી ધોરણ છથી આઠમાં થશે અને ધોરણ એકથી પાંચમાં પચીસો જગ્યા પર ભરતી થશે. હવે ખાસ શરત એ છે કે જે પહેલી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જે પણ જાહેરાત ધોરણ એકથી આઠની આપવામાં આવી હતી, તો સદર જાહેર જાહેરાત હેઠળ કચ્છ જિલ્લામાં નિમણૂક મેળવવા માંગતા હોય તે ઉમેદવારોએ આ જાહેરાતના અનુસંધાને નવેસરથી અરજી કરવાની રહેશે. એટલે કે તમામ ઉમેદવારોએ આ જે ભરતી આવી છે એમાં કચ્છ જિલ્લામાં નોકરી કરવાની ઈચ્છા હોય તો ફર ફરજિયાત ફરીથી અરજી કરવાની છે, એટલે કે નવેસરથી ફોર્મ ભરવાના છે, નવેસરથી ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે. તો તમારા ડોક્યુમેન્ટ તૈયાર કરી દેજો. ખાસ તો ક્રિમિનલ સર્ટી જોઈ લેજો. તો ક્રિમિનલ સર્ટી જે છે એ ચોવીસથી ચોવીસ પચીસ આ બે વર્ષના ચાલશે અને છવ્વીસ સુધીનું હોય, એટલે કે ચોવીસમાં જે પણ કઢાયેલું હોય ક્રિમિનલ એ ચાલશે અને અગાઉનું નહીં ચાલે, તો એ પણ ખાસ જોઈ લેજો. ના હોય તો માર્ચ મહિનો પૂરો થઈ ગયો છે અને ઘણાને જૂની ભરતીમાં ફોર્મ ભરવા મળી ગયું હશે, પણ આમાં ના પણ મળે એવું બની શકે છે. તો ક્રિમિનલ સર્ટી ખાસ જોઈ લેજો. અને ખાસ વાત એ છે કે બધાએ ફરીથી નવેસરથી અરજી કરવાની છે, તો અરજી ફોર્મ બધા ભરી દેજો. સાથે ડોક્યુમેન્ટનું જે લિસ્ટ છે, વીએસબી વિદ્યાસહાયક ભરતી બોર્ડની જે વિદ્યાસહાયક સિલેક્શન બોર્ડ છે એની વેબસાઇટ પર બધું મૂકેલું છે, એ પણ આપ જોઈ શકો છો. તો વિદ્યાસહાયકોને કયા કયા પ્રમાણપત્રો જોડવાના છે, તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે, જાતિ અંગેનું પ્રમાણપત્ર છે, એટલે કે એસસી, એસટી ને ઓબીસી આ ત્રણ કેટેગરીઓને ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું પ્રમાણપત્ર ઓબીસી એટલે કે ક્રિમિનલ સર્ટિફિકેટની વાત છે. પછી ઈડબ્લ્યુએસની પાત્રતા માટેનું પ્રમાણપત્ર છે, દિવ્યાંગો માટે પીએચ કેટેગરી માટેનું પ્રમાણપત્ર છે, માજી સૈનિકો માટે લાગુ પડતું પ્રમાણપત્ર છે, એચએસસી ધોરણ બારની માર્કશીટ છે, એચએસસીનું ટ્રાયલ સર્ટી માંગશે, ટેટ એકની માર્કશીટ છે, એ રીતે ટેટ બેની માર્કશીટ, સ્નાતકની માર્કશીટ માંગશે, એનું ડિગ્રી માંગશે, સાથે સ્નાતકનું ટ્રાયલ માંગશે, પીટીસીની માર્કશીટ, તેનું ટ્રાયલ સર્ટિફિકેટ અને એનસીટી કે આરસીઆઈ માન્યતા પ્રમાણપત્ર પીટીસીનું અને બીએડનું માંગવામાં આવશે. સાથે જિલ્લા નગર શિક્ષણ સમિતિ ધોરણ એકથી પાંચમાં વિદ્યાસહાયક શિક્ષક નિમણૂક હુકમ, એટલે કે ધોરણ એકથી પાંચમાં ક્યાંય નોકરી કરતા હો તો એનો નિમણૂક હુકમ અને બીજું નિમણૂક અધિકારીની એનઓસી નકલ, એનઓસી પણ તમારે જે તે જિલ્લામાંથી લેવાની રહેશે.
સાથે એનઓસી અલગથી કઢાવવી પડશે. પહેલાંમાં જે જૂની ભરતી છે એના વિશે લખેલું હશે અને આ જે ભરતી છે એમાં આ નવી ભરતી વિશે લખાશે. વિધવા અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર પણ માંગશે. વિધવા મહિલા ઉમેદવારે પુનઃ લગ્ન કરેલ નથી તે અંગેનું સોગંદનામું માંગશે અને બીજા જે પણ ડોક્યુમેન્ટ તમામ અહીં જોડવાના રહેશે. તો આટલા બધા ડોક્યુમેન્ટ તમારે જોડવાના છે અને ધોરણ છથી આઠમાં પણ આ સેમ જ ડોક્યુમેન્ટ છે. એક ટેટ વનની જે માર્કશીટ છે એ બદલાશે. તો આટલું અલગ રાખજો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.